ખેડા જીલ્લામાં ગરમીનો પારો વધીને 43 ડીગ્રી પહોંચી ગયો છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ પરિપત્ર કરીને જિલ્લાની તમામ શાળાઓનો સમય સવારે 7 વાગ્યાથી 11:30 સુધી રાખવાનો નિર્ણય કર્યો છે. હાલ શાળાના મેદાનની તમામ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાવાયો છે. હીટવેવથી બચવા વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત શાળાઓમાં ઓઆરએસ, આરોગ્યલક્ષી દવાઓ, શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા કરાવાઈ છે. ઉપરાંત દર 2 કલાકે વિદ્યાર્થીઓ થોડું પાણી પીવે તે માટે શિક્ષકોને વર્ગખંડમાં ખાસ સૂચના આપવામાં આવી છે.
વધતી ગરમીને ધ્યાને લઈ અને હીટવેવની જે આગાહી છે એમાં ખાસ કરીને શાળામાં ભણતા બાળકો છે એ અને વૃદ્ધ વ્યક્તિઓ સૌથી વધુ પ્રભાવિત થતા હોય છે. તમામ પ્રકારની શાળાઓને સૂચના આપવામાં આવી છે. હીટવેવને અનુલક્ષી વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈ અને શાળાનો સમય જે છે સવારમાં રાખવાનો સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે એ પણ સૂચના આપવામાં આવી છે કે જ્યાં સુધી હીટવેવ અને ગરમી ખૂબ વધારે છે એ દિવસો દરમિયાન વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રવૃત્તિ માટે શાળાના મકાનની બહાર મેદાનમાં લઈ જવાના નથી, એની પણ સૂચના આપવામાં આવી છે.
સરકારશ્રી તેમજ ખેડા જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અન્વયે હીટવેવ અંતર્ગત બાળકોમાં હીટવેવ માટેની જાગૃતિ આવે અને એમના માટે શાળા કક્ષાએ અમારે જે પાણીની તેમજ એમની પ્રાથમિક ઉપચારની જે તૈયારી કરવાની છે એ અમારી કક્ષાએ ઉપરોક્ત તૈયારીઓ થઈ ગયેલી છે.
અમને ગરમી ન લાગે તેના લીધે અમારી સ્કૂલોમાં ટાઈમ બદલી નાખવામાં આવ્યો છે, જે આપણે 7થી અને 11:30 સુધીનો ટાઈમ આપવામાં આવ્યો છે. અને અમને સ્કૂલમાં પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને શુદ્ધ પાણી આપવામાં આવે છે અને અમને સ્કૂલમાંથી ઓઆરએસની પણ સુવિધા પૂરી પાડી આપવામાં આવે છે.